નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ બિઝનેસ બુલેટિન, સાથે હું છું સિદ્ધિ. આજે વીસ મે બે હજાર પચીસ અને આજના બજારની શરૂઆત મિશ્ર ટોન સાથે થઈ છે. Sensex લગભગ બ્યાસી હજાર એકસો એંશી પર રહ્યો અને Nifty લગભગ ચોવીસ હજાર નવસો સિત્તેર પર ટ્રેડ થયો છે. એશિયન બજારોમાં સુધારાને કારણે ભારતીય બજારોએ સકારાત્મક શરૂઆત કરી છે. જાપાન, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ કોરિયાના બજારોમાં પણ વધારો નોંધાયો છે. ત્યારે આજના બજારની શરૂઆત મિશ્ર રહી છે, જેમાં IT અને એફએમસીજી સેક્ટરમાં સુધારો જોવા મળ્યો છે, જ્યારે રિયલ્ટી અને હેલ્થકેર સેક્ટરમાં થોડી નબળાઈ રહી છે. વિશેષ શેરમાં પણ ઉથલપાથલ જોવા મળી છે. ત્યારે આગામી દિવસોમાં બજારની દિશા વૈશ્વિક સંકેતો અને સ્થાનિક ઘટનાઓ પર આધારિત રહેશે. કેવા પ્રકારના ઉતાર ચઢાવ આવી શકે છે, રોકાણકારોએ શું ધ્યાન રાખવું, આ તમામ બાબતો પર કરીશું ચર્ચા અને શેર બજારની આપને આપીશું માહિતી. મારી સાથે માર્કેટ એક્સપર્ટ નીતિન પાઠક જોડાયા છે. નીતિનભાઈ, આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં.
Welcome.
Nitinbhai, સૌથી પહેલા આજે વાત કરીશું જે થોડો ઘણો સુધારો આજે જોવા મળ્યો, મિશ્ર પ્રતિસાદ. પાછલા દિવસોની આપણે ઘટનાઓ જોઈએ તો જે પ્રમાણે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ હતી, બીજી તરફ યુએસનું ટ્રેડ વોર હતું, આ બધી વૈશ્વિકની અસર ભારતીય બજારો પર શું થઈ અને અત્યારે રોકાણકારોએ શું ધ્યાન રાખવું?
જો અત્યારે આપણે ઓવરઓલ જો આપણે જોઈએ તો તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટના ત્રણ જ ઓપ્શન છે. ફિક્સ ડિપોઝિટમાં રોકો, ઇમૂવેબલ પ્રોપર્ટીમાં રોકો અને શેરમાં રોકો. તો ત્રણેયમાં શેરનું રોકાણ હંમેશા બે ફાયદા કરાવે છે. લિક્વિડ હોય છે, TAX ઇફેક્ટિવ હોય છે, લોંગ ટર્મ હોય છે. ગવર્મેન્ટની એવી સ્ટ્રેટેજી છે કે તમે જેટલું શેર માર્કેટમાં રોકો એટલું જે કંપની પાસે છે, company would have a liberty to business, બરાબર? હવે સપોઝ આપણે વૈશ્વિક દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે ઇન્ડિયાનો ઇકોનોમીમાં જીડીપીમાં ચોથો નંબર છે, પણ એના કરતાં પણ આગળ જઈએ તો અત્યારે વર્લ્ડમાં ત્રણ મેઇન ઇકોનોમી છે, યુએસએ, ચાઇના અને ઇન્ડિયા. આપણે ફ્રાન્સને એ બધાની વાતો નથી કરતા. એક તો યુરો એક એક દેશ છે. અત્યારે જે વોર થઈ, બરાબર, તો વોરમાં જે ચાર દિવસની વોર ચાલી એમાં ચાર મેઇન વસ્તુ ટેસ્ટિંગ થઈ છે. એક તો ડિફેન્સ ટેસ્ટ થયું છે, આપણું આપણું જે જે ડિફેન્સ આપણી જે એર ડિફેન્સ સિસ્ટમ છે એ કેવી છે એ ટેસ્ટ થઈ છે, મિસાઇલ ટેસ્ટ થયા છે, ડ્રોન ટેસ્ટ થયા છે, આપણા એરક્રાફ્ટ ટેસ્ટ થાય છે ને આપણા મેન પાવર ટેસ્ટ થાય છે. હવે અત્યારે વૈશ્વિક દ્રષ્ટિએ જે આપણે જે આખી જે ચાર દિવસની વોર થઈ, તો આપણા ડ્રોન કેટલા ઇફેક્ટિવ હતા એ જોવાય છે, આપણા મિસાઇલ કેટલા ઇફેક્ટિવ છે એ જોવાય છે, આપણી જે ડિફેન્સ સિસ્ટમ છે કે જે એ લોકો એવી રીતના બનાવે છે કે લોકો ક્રોસ જ ના કરી શકે, પ્લસ આપણે ત્યાં જઈને એને સ્ટ્રાઇક કરી. તો આ એક બતાવે છે કે અત્યારે જે ડિફેન્સના શેરોમાં છે, અત્યારે તમે જુઓ તો ડિફેન્સના શેરોના ભાવમાં એકદમ ઉંચકાયા છે, કારણ કે બધાને ખબર પડે કે ઇન્ડિયા પાસે વેરી ગુડ ડિફેન્સ સિસ્ટમ છે. બટ આપણે એવું કહેવા જઈએ તો આપણે એ પણ ધ્યાન આપવું જોઈએ કે ચાઇનાએ જે યુએસએને જે પાકિસ્તાનને જે સિસ્ટમ હતી એ પણ ઘણી સારી હતી અને ઘણી રીતના કામ કરી ગઈ છે. ખાલી એક ઇશ્યુ હતો કે પાકિસ્તાન પાસે એને મેન પાવર જે હતો એ એટલો ઇફેક્ટિવ નતો જેટલો આપણો હતો. એટલે પાકિસ્તાન આપણા કરતા ડિફેન્સમાં ઇક્વિપમેન્ટનો તો આપણી કોમ્પિટેટિવમાં ઘણું જ સબળ હતું, પણ એમની પાસે મેન પાવર ટ્રેન નહોતો. એને લીધે ઇન્ડિયાનું નામ અત્યારે અત્યારે જે વોર જીત્યા એનું મેઇન કારણ આપણી પાસે મેન પાવર હતો. બરાબર? બીજું, તમને મારો અવાજ સંભળાય છે ને? હેલો?
યસ યસ, આવે છે નીતિનભાઈ.
હા હા, ઓકે. હવે પછી આપણે જોઈએ તો જે આપણી જે આ જે કોરોના પછી જે આપણા જે દેશમાં જે એસઆઈપીમાં જે રોકાણ કરવાની જે ક્ષમતા હતી, એટલે પહેલા આપણું આખું શેર માર્કેટ છે એક ફોરેન ફંડ ઉપર જ નિર્ભર હતું. હવે ફોરેનના ફંડ વેચે તો પણ ઇન્ડિયાના ભાવ વધતા હોય છે. ઇન્ડિયાનું જે એસઆઈપીનું જે રોકાણ છે એટલું બધું વધી ગયું છે, એને લીધે કોઈ ફોરેનની જે અસર હોય છે એ લિમિટેડ થઈ ગઈ છે. સપોઝ અત્યારે જે ટ્રેડ વોર ચાલી રહી છે, જે આપણે જે ટ્રમ્પે જે આખી વોર ચાલુ કરી ચાઇના જોડે અને પછી બધા જ કન્ટ્રી જોડે એને જે પોતાની જે ટ્રેડ વોર કરી, એ ટ્રેડ વોર શું છે? એ લોકો એ લોકો યુએસએ એવું ઈચ્છે છે કે અમારા દેશનો માલ અમારા દેશમાં બને અને અમે જેટલી ટેરિફનો લાભ લઈ શકીએ એનું નેગોશિએશન. આ જ વસ્તુ એમણે જ્યારે ટ્રમ્પ પહેલી વખતે આવ્યા હતા, આની પહેલાની ટર્મમાં, એમણે આ જ રીતના ગેમ રમ્યા હતા અને એને લીધે ઘણો બધો ફાયદો લોકોને એ લોકોએ ચાઇનાને કરી આપ્યો. એક મિનિટ. હા, એ એનો એનો ઘણો બધો જે એડવાન્ટેજ છે એમણે એમની યુએસએની ઇકોનોમીને કર્યો. તો આ જ વસ્તુ એમણે અત્યારે ફરી ગઈ છે. અને એમાં ગઈ વખતે જે ટ્રેડ વોર થઈ એમાં આપણા કન્ટ્રી કરતા બીજા કન્ટ્રી એનો એડવાન્ટેજ વધારે લઈ ગયા. પણ આ વખતે જે પાંચ સાત વર્ષમાં આપણું જે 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 શું કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનું ડેવલપમેન્ટ એટલું બધું વધી ગયું છે, તો એને લીધે આ વખતે ઇન્ડિયાને ઘણો ફાયદો થશે. અને એને લીધે જે આ જે ટ્રેડ વોર છે એનો મોટો ભાગનો એડવાન્ટેજ ઇન્ડિયાને મળશે. ઇન્ડિયાને મળવાને કારણે આપણો જે શેર માર્કેટ છે, તમને જે એવરેજ તમે શેર માર્કેટ જુઓ તો એવરેજ પંદર ટકા લેખે વધે છે, તો એ હવે લગભગ સત્તરથી અઢાર ટકા, વીસ ટકા લેખે વધશે. હવે તમારે તમારે એવું કે લોકોને એવું કહે છે કે આગામી પાંચ વર્ષમાં શેરનું ભવિષ્ય શું છે, તો તમે તમે એકદમ શોર્ટ ટર્મ વ્યૂ જુઓ, ડે ટ્રેડિંગ જુઓ કે શોર્ટ ટર્મ ટ્રેડિંગ જુઓ, એના કરતાં તમે જો, કારણ કે એ તો કોઈના હાથમાં હોતું નથી. ડે ટ્રેડિંગ ને આ બધામાં છે ને એક આખી લોબી હોય છે, તેજીની લોબી ને મંદીની લોબી. પણ એમાં જો લોકો પોતાનો જો Investment જે યંગ, જે હું તો હું તો એવું પર્સનલી માનું છું કે લોકો એફડી મૂકે ને કદાચ બીએસઈ ઇન્ડેક્સમાં મૂકે અથવા Nifty માં મૂકે તો over a period of time fifteen percent return મળે છે, જે બેંકમાં તમને છ થી સાત ટકા મળે છે. તમારે કશું જ કરવાની જરૂર નથી. તો તમારા પૈસા જો દસ વર્ષ માટે રોકવાના હોય તો તમે વગર વિચારે બીએસઈ ઇન્ડેક્સમાં અથવા એનએસઈ ઇન્ડેક્સમાં રોકીને તમારા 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 પૈસાને એકદમ સેફ કરી શકો છો. તો અને સપોઝ તમે સહેજ થોડા ઇન્ટેલિજન્ટ છો, તમને સહેજ ખબર પડે છે, તો તમારે મહિને બે મહિને તમે અમુક સ્ક્રિપ લઈને મૂકી રાખો પાંચથી દસ ટકા તમારા Investment માં, જેમ કે રિલાયન્સ છે, અદાણી છે, આઈસર મોટર છે, સન ફાર્મા છે, જે મોટી મોટી ટોપ ટ્વેન્ટી કંપની છે જેને કશું થવાનું જ નથી. તો તમે એ રીતના તમે મોટી કંપનીમાં રોકો તો તમને over a period of time વધારે ઘણો ફાયદો થાય. હું એવું કંઈ નથી કહેતો પછી એ લોકો બહુ શાર્પ છે, એકદમ દરરોજ એમાં ધ્યાન આપે છે, એવું કંઈ કરવાની જરૂર નથી. You don't need to do. એ લોકો પણ તમારા કરતા એકથી બે ટકાથી વધારે રિટર્ન વધારે નહીં કમાઈ શકે જો તમે પક્ષ. અને બીજું શું છે કે અત્યારે માર્કેટમાં એટલા બધા એજન્ટો થઈ ગયા છે અને એજન્ટો એટલી બધી ઇન્ફોર્મેશન આપે છે, એટલું બધું પીએમએસ ને બધું વેચે છે, એ over a period of time કદાચ તમને એકાદ ટકાનો ફાયદો થાય, પણ એની સામે તમારે રિસ્ક પણ એટલું જ રહેશે. એટલે હું દરેક રોકાણકારોને કહું છું કે જો તમે સારી કંપનીના શેર લો, સારી કંપની સિલેક્ટ કરવામાં તમારે કંઈ બહુ મગજ એટલું બધું ધાર્યું એટલું એના કરતાં ઓછું દોડાવવું પડે છે. જેમ કે આપણે જ્યારે સ્કૂલમાં ભણતા હતા, બાલ મંદિરમાં હતા, માઇનસ વન માઇનસ ટુ, એ વખતે આપણે ભણતા હતા, એ રીતના તમે શેર માર્કેટમાં તમારે ત્રણ ચાર વસ્તુ જ મેઇન જોવાની છે કે અત્યારે કઈ ઇન્ડસ્ટ્રી લાંબી ચાલવાની છે. એ ઇન્ડસ્ટ્રી સિલેક્ટ કરીને પછી તમે એ કંપનીના કેટલી કંપનીના શેર અને એમાંથી ટોપ હંડ્રેડ કંપની સિલેક્ટ કરીને તમે મૂકી દો. હાર્ડલી સોમાંથી એકાદ વખત તમે ફેલ જશો, પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ તમે સક્સેસ જશો, which gives you a more better return than P P F અથવા. એટલે મારું કેવું એવું છે કે આગામી પાંચ વર્ષોમાં તમે શેર માર્કેટમાં રોકી શકો. હવે તમારો બીજો ક્વેશ્ચન હતો કે IPO નો ટ્રેન્ડ ટકાઉ છે કે નહીં. IPO એક એક શેર માર્કેટમાં લોકોને સ્મોલ રોકાણ કરવાને ઉત્તેજન આપવાની એ સ્કીમ છે. જો તમે એનું થોડુંક ધ્યાનથી વાંચો તો મને નથી લાગતું કે દસમાંથી એક જ વખત તમે ફેલ જશો, નાઇન્ટી નાઇન પર્સન્ટ સક્સેસ જશો. પણ તમે જ્યારે લો ત્યારે તમારે એવું નહીં વિચારો કે હું જ્યારે ખૂબ જ્યારે શેર માર્કેટનો જે એનો ભાવ ખુલે ત્યારે વધે, એવું કંઈ જરૂરી નથી.
એક વાત અહીંયા જેમ તમે પણ કરી કે આપણે જે પરિસ્થિતિ ચાર જી જી જી
તો ઓવર હા, યા યા કન્ટિન્યુ.
જી જે ચાર દિવસ વોરની પરિસ્થિતિ તમે વાત કરી, એ સમયે આપણે જોયું કે પાકિસ્તાની બજાર તૂટી ગયું, પણ આપણે જે રીતે આપણી ડિફેન્સમાં જે રીતે સજ્જતા દર્શાવી અને ભારતીય શેર બજાર થોડું ઊંચું આવતા જે જોવા મળ્યું, એટલે કયા કયા સેક્ટર છે જેને વૈશ્વિક પરિબળોની અસર થઈ છે, કયા સેક્ટરમાં રોકાણ કરવું સારું રહેશે, જે નવા રોકાણકારો છે એને શું સલાહ આપશો અને સાથે લોંગ ટર્મના રોકાણને લઈ શું સલાહ આપશો?
મેં જો અત્યારે જે જે લોંગ ટર્મ માટે મેં તમને હમણાં જ કીધું તે પ્રમાણે તમે top fifty company, hundred company લો, તમે ડિફેન્સ કંપની લો, એઆઈ કંપની લો, ફાર્મા કંપની લો, બેંક લો, તમે પાંચ દસ સેક્ટર સિલેક્ટ કરીને તમે દસ દસથી બાર કંપનીમાં શેરમાં રોકો તો over a period of time કંઈ વાંધો નહીં આવે. જેમ કે ડિફેન્સ છે એ રહેવાનું છે, ફાર્મા રહેવાનું છે, એઆઈ રહેવાનું છે, IT રહેવાનું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમ કે એલએન્ડટી છે. એલએન્ડટી ને હમણાં જ લેટેસ્ટ કેટલા મોટો કંપનીનો ઓર્ડર મળ્યો છે, બરાબર? વિપ્રો છે, બરાબર? એઆઈ ની ઘણી બધી કંપનીઓ છે કે જેમાં તમે રોકાણ કરી શકો. એટલે મેં જેમ કે આઈસર મોટર છે, આઈસર મોટર કેટલા વર્ષોથી એ છે, જે એશિયન પેઇન્ટ્સ છે. મેં તમને ઘણી બધી કંપની કીધી કે જેમાં તમે વગર વિચારે રોકી રાખો, કંઈ થવાનું જ નથી એને. તો રોકાણ કરતી વખતે તમારે એવું નહીં જોવાનું કે અત્યારે ભાવ નીચો છે કે ઊંચો છે. તમે લઈને જો કે દસ વર્ષ માટે રોકો તો તમે ગમે તે ટાઈમે લઈ શકો, પણ જ્યારે માર્કેટ નીચું થવાનું હોય ત્યારે તમને લો તો તમને ઘણો ફાયદો થશે, એમાં કોઈ ડાઉટ નથી, બરાબર? તો over a period of time share માર્કેટમાં પૈસા રોકવા એ બહુ જરૂરી છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે જ્યારે તમે ઓપરેશન સિંદૂરની વાત કરી તો ભારત અને પાકિસ્તાનમાં એ ચાર દિવસ, પાંચ દિવસ બહુ નાનો પીરિયડ છે, એટલે એને ભૂલી જવાનું કે ઇન્ડિયન માર્કેટ ઊંચું આવ્યું કે નહીં. ઊંચું આવવાનું જ છે. અને અત્યારે જે ઇન્ડિયાનું પોપ્યુલેશન છે, ટોટલી ઇન્ડિયાના જે સ્ટુડન્ટ છે, ટોટલ આખું પોપ્યુલેશન ઓફ યુએસએ છે એના કરતાં તો વધારે અત્યારે સ્ટુડન્ટ આપણા ભણે છે. એટલે ઇન્ડિયામાં જે એજ્યુકેશન સેક્ટર છે એમાં Investment, તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ તો ઇન્ડિયામાં જે ડેવલપમેન્ટ થયેલું છે, અત્યાર સુધી ઇન્ડિયામાં પ્રોડક્શનનું જે લાઇનઅપ છે એ પહેલા કરતા ડેવલપ નથી થઈ. હવે પ્રોડક્શન સેક્ટર પણ ઇન્ડિયાના ગ્રોથમાં ઘણો ભાવ આપશે, ઘણો ફાળો આપશે. એ જ રીતના એગ્રીકલ્ચરમાં જે રેટથી વધારો થતો હતો એના કરતા હવે એગ્રીકલ્ચર સેક્ટરમાં બી વધારો થશે, કારણ કે ઇન્ડિયાના યુથ હવે એ લોકો ભણવામાં અને પોતાની એની એની પોતાની કેલિબરનો યુઝ કરે. હું હમણાં એક જગ્યાએ સુરત ફરવા ગયો હતો તો ત્યાંથી એક મેડમ કેરાલાથી ખાલી સુરતનું કેવી રીતના કોટન એને કપડ બજારમાં, કાપડ બજારમાં એમને કઈ રીતના Investment કરવું અને કઈ રીતના બધું એને વેચવું કેરાલામાં, એના માટે ખાલી જોવા આવ્યા.
એક ત્યાં જ્યાં જે હોટલમાં રહ્યો હતો તો ત્યાં આગળ એક યુટ્યુબર આવીને એનું પોતાનું, she was a lady અને how she was performing, she was lone lady, young, energetic. હવે પહેલા પાંચ વર્ષ પહેલા એવું હતું જ નહીં કે આ રીતના તમે આગળ આવો. અને ક્રૂડનો ભાવ જે છે, ક્રૂડમાં આપણે જે પહેલા જે ડિપેન્ડન્ટ રહેતો હતો એવું હવે નથી. ક્રૂડ ઉપર આપણી ઇકોનોમી ડિપેન્ડ નથી. અત્યારે ક્રૂડનો ભાવ વધે કે ઘટે, ઇન્ડિયાને કંઈ અસર થતું નથી. તમે જુઓ તો રશિયા સાથે જે આપણી ડીલ થઈ, તો એમાં આપણને ક્રૂડ એટલા બધા સસ્તા ભાવે મળે છે અને આપણે એને એક્સપોર્ટ બી કરીએ છીએ. અત્યારે આપણે ક્રૂડમાં જે આપણી જે ઇન્ફ્રા જે રિફાઇનરી છે એ પણ ઘણો મોટો ભાગ ભજવે છે. તો મને જીઓ પોલિટિકલની આપણે વાત કરીએ તો યુએસએ ને યુએસએના ફેડરલ રેટ ઉપર જાય, નીચે જાય, યુએસએના લોકો ખરીદે, વેચે, એની હવે ઇન્ડિયામાં પહેલા જેટલી અસર થતી નથી. પહેલા તો યુએસએ વાળા વેચે એટલે આપણો ભાવ શેર માર્કેટ કડડડ બૂસ્ટ થાય. હવે એવું કંઈ છે નહીં. હા મેડમ.
એક વાત અહીંયા એ પણ કરીએ, જ્યારે રોકાણકારોને તમે સલાહ આપી છે ત્યારે જે નવા રોકાણકારો છે, શેરબજારમાં જ્યારે ઘટાડો જોવા મળતો હોય, જે રીતની અત્યારે પરિસ્થિતિ છે, ત્યારે પોતાનું પોર્ટફોલિયો સંભાળે કેવી રીતે?
Yes madam.
મ્યુચ્યુઅલ ફંડ્સ અને એસઆઈપી માટે હાલની જે બજારની સ્થિતિ છે એ કેટલી યોગ્ય છે?
મ્યુચ્યુઅલ ફંડમાં તમે જુઓ તો મ્યુચ્યુઅલ ફંડમાં રોકવાના અમુક પેરામીટર હોય છે, બરાબર? એક તો પીએમએસ છે ને, એ બહુ એકચ્યુઅલમાં મેં જોયું તો પીએમએસ જે પોર્ટફોલિયો મેનેજમેન્ટ સ્કીમ ચાલે છે એનો જે એક્સપેન્સ રેશિયો છે એટલો બધો ઊંચો છે અને એને લીધે પીએમએસમાં હું જનરલી જે મિડ સેક છે, લોઅર લોકો છે, એને Investment કરવાની ના પાડું છું. અને જે જે નવા લોકો છે કે જે બહુ જ ઘરડા લોકો છે અથવા યંગ લોકો છે, suppose person is around twenty five, thirty, thirty five, તો એ લોકોએ લોંગ ટર્મ ફંડમાં જવું જોઈએ, સ્મોલ કેપમાં ના જવું જોઈએ. અને એ લોકોએ મ્યુચ્યુઅલ ફંડ જ્યારે રોકાણ રોકાણ કરતા હોય ત્યારે એમણે એ ધ્યાન આપવું જોઈએ કે તમે જે એસઆઈપી લો છો એ મોટા કેપની લો, જે મિડ કેપ, લાર્જ કેપની લો. અને લાર્જ કેપમાં પણ એનો એક્સપેન્સ રેશિયો જુઓ, એનું એનું ફંડ જુઓ. જેટલું ફંડ વધારે એટલું એની એનું જે એની જે વલ્નરેબિલિટી છે ઓછી થઈ જાય. જે જે ફંડ પાસે વધારે પૈસા હોય એનો એક્સપેન્સ રેશિયો પણ નીચો જતો હોય છે, એનો એ લોકોને સારા મેનેજરો રાખવા પોસિબલ બી હોય છે. એટલે મ્યુચ્યુઅલ ફંડમાં રોકતી વખતે ત્રણ વસ્તુ જોવાની: મિડ કેપમાં ઓછું જવાનું અથવા તમારે લાર્જ કેપમાં વધારે જવાનું. લાર્જ કેપમાં તમને રિટર્ન ઓછું મળશે, એક બે ટકા, ત્રણ ટકાનો પર્સન્ટ પર્સનાલિટી વોલેટિલિટી તમને જોવા નહીં મળે. અને જે જે લોકો યંગ છે, જે લોકો લાર્જ હાઈ નેટવર્થમાં નથી આવતા, જે લોકો યંગ છે એમને ઘણી વખત એવું થાય કે એમને જોબ જતી રહે અથવા business બરાબર ના ચાલે, તો આ જે શેર માર્કેટનું ફંડ છે એ કામ લાગે. જો લાર્જ કેપમાં હશે તો ઓવરઓલ એમને રિટર્ન સારું મળશે અને જ્યારે પણ જોઈતા હોય ત્યારે પૈસા પાછા મળે.
તો જે પણ એસઆઈપી કરતા હોય, મ્યુચ્યુઅલ ફંડ કરતા હોય, જે યંગ છે, જે લોકો high net worth, high net worth એટલે તમારે જ્યારે પૈસા જોતા હોય એવું ઘણા ઘણા લોકો સો બસો કરોડ રૂપિયા લઈને બેઠા હોય, એમને ક્યારેય પૈસાની જરૂર હોતી નથી, એ લોકો વેઇટ કરી શકે છે. પણ જે જે લોકો નાનું કેપ લઈને બેઠા હોય છે એમને એમને અત્યારે મ્યુચ્યુઅલ ફંડમાં લાર્જ કેપમાં રોકવા જોઈએ અથવા ઇન્ડેક્સ ફંડમાં રોકવા જોઈએ. એસઆઈપી પણ એ રીતના જ કરવી જોઈએ.
જી, આજની જો વાત કરવામાં આવે તો IT અને મેટલના જે શેર છે એમાં વધારો થયો છે, એટલે બીજા કયા કયા સેક્ટર છે જેમાં જે લોકો કદાચ શોર્ટ ટર્મના નફાની જો વિચાર કરતા હોય તો કયા સેક્ટરમાં એમણે રોકાણ કરવું જોઈએ?
મેડમ. ડિફેન્સ તો અત્યારે બહુ જ ચાલવાનું છે. જે આપણા જે ડ્રોન જે યુઝ થયા હતા તે વર સો ઇફેક્ટિવ, એટલે આપણા ડ્રોન છે, આપણી ડિફેન્સ સિસ્ટમ પણ જે બનાવેલી હતી એ પણ ચાલવાની છે. એટલે જે ડિફેન્સ સેક્ટર છે એના ભાવ વધવાના છે. પ્લસ ફાર્મામાં જે અત્યારે આ લોકોએ જે ગવર્મેન્ટે જે યુએસએ જે કીધું છે કે આપણી ટેરિફને લીધે લોકોને ખરાબ અસર કરશે, એ લોકોને રિવર્સ પણ એ પણ વિધિન વન યર એ લોકો કવર કરી જશે. એટલે જો અત્યારે જો આ આ જે ફાર્મા સેક્ટર છે એના ભાવ થોડા ડાઉન છે, તો તમે એ વખતે એને લઈને ઉપર લઈ જશો. જેમ કે જેમ કે એઆઈ કરીને જે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એનો હવે થોડા વર્ષોમાં જમાનો આવશે, એમાં ઇન્ડિયાનો નંબર વન આવશે. એ એને કેવી રીતના યુઝ કરવું. ઇવન તમે વેહિકલ સેક્ટર છે એ પણ અત્યારે ધીમે ધીમે ઉપર જવાનું છે, તો એમાં પણ શેર લઈ શકો. Yes madam.
જી, એક વાત એ પણ એ છે કે જે નવા રોકાણકારો, જી જી અવાજ આવે છે?
Yes madam. હા હા, મને ક્લિયર ક્લિયર.
હા, એટલે IT, defence અને સેક્ટરની તો તમે વાત કરી. બીજી બાજુ તમે જે કીધું કે અમુક કંપની એવી હોય છે કે જેમાં ખબર છે કે લોંગ ટર્મમાં એમાં ફાયદો થવાનો જ છે, પણ જ્યારે એ જ્યારે વૈશ્વિક પરિસ્થિતિને જોતા હોઈએ, ટેરિફની તમે જેમ કીધું કે બજાર પર અસર થતી હોય, બે દેશ વચ્ચેના તણાવની અસર થતી હોય અને આ બધી પરિસ્થિતિમાં ભારતીય બજાર, જે તમે કીધું કે ક્રૂડ ઓઇલ હવે એટલું બધું નથી અસર કરતું ભારતીય બજારને, પણ કયા કયા સેક્ટર એવા છે કે જે અત્યારે અસર કરતા હોય છે, જે નવા લોકો રોકાણ માટે આવી રહ્યા છે, જેમને ઓછા પૈસા રોકવા છે, એણે કયા બાબત પર ધ્યાન રાખવું જોઈએ?
જે નવા રોકાણકારો છે એને તો હું એવી સલાહ આપું કે તમે ટોપ ફિફ્ટી કંપની છે એમાં જ તમે રોકો, અને બધી કંપનીનો ભાવ વહેલા મોડા over a period of five years, two years એ જે છે એના કરતા વધારે રહેવાના છે. એટલે મને એઝ એન ઇન્ડિવિડ્યુઅલ હું હંમેશા જે લોકો mid mid middle middle class people છે એને હું Nifty માં રોકાવું છું અથવા ટોપ ફિફ્ટી કંપની, જેમ કે અત્યારે રિલાયન્સ લઈ લો. તમને એવું લાગે કે મને બહુ ઓછો બેનિફિટ થાય છે, રિટર્ન ઓછું મળશે, પણ એમાં તમને over a period of time safety વધારે મળશે. પણ મેં એમ કીધું છે, જેમ કીધું એ પ્રમાણે આઈસર મોટર છે, પછી એશિયન પેઇન્ટ્સ છે, પછી અમુક એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીના અમુક શેરો છે, એમાં પણ અત્યારે ભાવ વધવાની બહુ શક્યતા છે. અને જ્યાં પણ ઇન્ડિયાનું મેન પાવર વપરાય છે એ સેક્ટર બધા જ આગળ વધશે, including production sector. Production sector હવે જે આગળના પાંચ વર્ષોમાં છે એમાં ઇન્ડિયાનો પ્રોડક્શન સેક્ટરમાં બી મોટો હાથ જોવા મળશે. ટુરિઝમમાં પણ અત્યારે શેરનો ભાવ, જેમ કે આઈટીસી છે, તમે આઈટીસી લઈ લો, આઈટીસીનો ભાવ વધશે. હું અત્યારે એક હોટલમાં ગયો હતો, જે એ લોકોનું જે મેનેજમેન્ટ હતું એ મિડ સેક્ટર હોટલ હતી, પણ એમાં બી તમે જુઓ તે લોકોનું મેનેજમેન્ટ હતું બહુ સરસ હતું. મિડ મિડ હોટલ સેક્ટર છે, એમાં પણ તમે રોકી શકો.
બિલકુલ, જો ગુજરાતની જોઈએ, યુવાઓની જોઈએ તો રોકાણને લઈને એક જે હતું કે ભાઈ રિયલ એસ્ટેટ અને સોનામાં જ ઝુકાવ હતો, પણ હવે ધીમે ધીમે યુવા પેઢી છે શેર માર્કેટ તરફ વધી છે. મ્યુચ્યુઅલ ફંડ હોય, એસઆઈપી હોય, IPO હોય, શેર્સ હોય, એમાં રોકાણ કરી રહી છે. પણ જ્યારે માર્કેટ નીચું જતું હોય ત્યારે એક પેનિક જોવા મળતું હોય ને પેનિકમાં ફટાફટ શેરો વેચી દેતા હોય. આવી પરિસ્થિતિમાં ખરેખર શું કરવું જોઈએ?
તો આમાં તમે જ્યારે શેર માર્કેટમાં જ્યારે પૈસા રોકો અને જ્યારે જ્યારે મિડલ ક્લાસ પીપલ હોય ત્યારે અગર એ લોકો તમે જો એને એ વખતે પેનિક થવાની જરૂર જ નથી. તમને આના આના મ્યુચ્યુઅલ ફંડ ઉપર ને એ બધા પર ફિફ્ટી પર્સન્ટ લોન આપતી આપતી ઘણી બધી લોકો તમારું જે ફોલિયો હોય છે એના પચાસ ટકા લેખે તમને પૈસા આપતા હોય છે. જો તમારે શેરમાં ને શેરમાં ફરી ના રોકવા હોય તો તમારી પર્સનલ રિક્વાયરમેન્ટ એ વખતે વેચ્યા વગર એના પર તમે કોઈ પણ જગ્યાએ જઈને લોન વેચી. અને તમારે જેમ કે કોરોનામાં હતું, જેની પાસે કેશ હતા એ લોકોએ એ કિંગ હતા, તો ઘણી વખત કેશ is the king એવું કહેવાય છે. તમે જુઓ, વોરેન બફેટ છે, જેનું એજ્યુકેશન બી બહુ જૂનું છે, આજે એની ઉંમર નાઇન્ટી ફાઈવ યર્સ છે, એ પણ આવી રીતના જો રોકાણ કરી શકે તો તમારે મિડલ ક્લાસ જે અત્યારના યંગ લોકો છે એ લોકોએ શેર માર્કેટમાં બીએસઈ ઇન્ડેક્સ, Nifty અને મોટી મોટી કંપનીઓ છે એમાં રોકી. પણ તમે પેનિક ક્યારે પણ થશો તો તમને એમાંથી નુકસાન જ જશે. જ્યારે શેર માર્કેટના જ્યારે પેનિક હોય ત્યારે તમે સમજી લેવું કે તમારે એમાં રોકી જવાનું. એવું કહેવાય છે કે જ્યારે બાર ટેન્ડર, બાર ટેન્ડર એટલે ગમે તે માણસ રસ્તામાં જે પાન એ દુકાનવાળો કે તમારે શેર લઈ લો તો ત્યારે તમારે વિચારવાનું કે તમારે હવે નીકળવાનો ટાઈમ આવ્યો છે. જ્યારે કોઈ પણ માણસ બધા ભાગતા હોય ત્યારે તમારે અંદર જવાનું, કારણ કે they are not balance person, એટલે તમારે બેલેન્સ થઈને રહેવું પડશે. જ્યારે એકદમ લોકો કે હવે ઇન્ડિયા વોર થશે, એક વોર થશે, ઇન્ડિયા પાકિસ્તાનની વોર થશે, કેટલા દિવસ ચાલવાની છે? તમે ઓવરઓલ જુઓ તો પહેલાની જેમ વોર થઈ, આટલું બધું નુકસાન થતું હતું પર ડેનું, એવું નથી કે નતું થતું, પણ એ વખતે તમે જો બેલેન્સ રાખીને તમારા શેર માર્કેટ, તમારા શેર પકડી રાખો તો ઓવર એ પીરિયડ ઓફ ટાઈમ તમને ફાયદો થતો. એટલે પેનિક થવાની કોઈ જરૂર જ નથી. ત્યારે લોકો વેચતા હોય, લોકો દોડતા હોય, એની જુદી જુદી દિશામાં દોડવાની તમારી હિંમત હોય તો જ શેર માર્કેટમાં આવવું અને પકડી રાખવા.
બિલકુલ, એક ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયોની વાત પણ અહીંયા થતી હોય છે. એ એક ટર્મિનોલોજી કે શું હોય છે અને ગુજરાતી રોકાણકારોએ એનો ફોકસ કેટલું આ પોર્ટફોલિયો પર રાખવું જોઈએ?
ડાયવર્સિફાઈડ એટલે તમે બે વસ્તુ છે. ડાયવર્સિફાઈડ એટલે બે રીતના ડાયવર્સિફાઈ કહેવાય છે. હું ખાલી શેર માર્કેટને જ ડાયવર્સિફાઈ કહું છું. ગોલ્ડ આ બધામાં તો હું રોકાણમાં માનતો જ નથી, કારણ કે over a period of time એનું રિટર્ન બહુ ઓછું હોય છે. જ્યારે તમે કહે છે ને પેલા પેલા રોકાણ કહે છે કે તમે ગોલ્ડ, મ્યુચ્યુઅલ ફંડ તમે શેરમાં જ ગણી દો, ઇમૂવેબલ પ્રોપર્ટીમાં જાવ નહીં. ઓકે, તમે ખાલી શેર માર્કેટમાં જ તમે પૈસા રોકો તો over a period of time તમને શેર માર્કેટમાં હંમેશા ફાયદો થશે જ, કારણ કે TAX TAX ઇફેક્ટિવ છે. ઇવન તમને એની લિક્વિડિટી પણ બહુ જ સરસ છે. તો જ્યારે પણ તમે શેર રોકો ત્યારે શેરમાં જ રોકો. અને ડાયવર્સિફાઈડનો મતલબ એવો થયો કે મેં તમને ગોલ્ડ અને ઇમૂવેબલ પ્રોપર્ટી ખાલી તમે મ્યુચ્યુઅલ ફંડમાં જ રોકો અથવા તમે અમુક કંપનીના શેર લો, એમાં તમારે સેક્ટર વાઇઝ જવાનું અને એની મિડ કેપમાં મિડ કેપમાં ઓછું જાવ તો મિડ કેપમાં તમે થર્ટી પર્સન્ટ રોકાણ કરી શકો, બાકી સિત્તેર પર્સન્ટ તમે લાર્જ કેપમાં રાખો, એમાં બી તમે સેક્ટર વાઇઝ રોકો, તો આને ડાયવર્સિફાય કહેવાય છે. ઓકે, તો over a period of time જેનો ડાયવર્સિફાય ફોલિયો હોય એ હંમેશા જીતતો હોય છે. ડાયવર્સિફાય ડઝ not mean કે તમને એમ લાગે કે આ સેક્ટર લાંબુ ચાલવાનું નથી, એમાં તમારે ભલે એ સેક્ટરમાં તમારું ભલે એક સેક્ટર વાઇઝ ઓછું રહે, પણ diversification is not always a good scheme. પણ મેં કીધું એ પ્રમાણે પાંચ છ સેક્ટર સિલેક્ટ કરો, લાર્જ કેપમાં સિત્તેર ટકા, ત્રીસ ટકા સ્મોલ સ્કેલમાં અને પંદર વીસ કંપની લો તો તમારે over a period of time તમને કંઈ નુકસાન જશે નહીં.
બિલકુલ, નીતિનભાઈ અમારી સાથે જોડાયા અને એક્સપર્ટ એડવાઇસ આપી તે માટે આભાર. તો દર્શક મિત્રો, અહીંયા વાત એ છે કે આજે માર્કેટ ખુલતા આજે થોડો ઘણો સુધારો જોવા મળ્યો અને Nifty માં પણ એક ફ્યુચરની અતિ મહત્વની સપાટી પર આજે જોવા મળ્યું. Investment પોઈન્ટથી જો વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે માર્કેટ નીચે ચાલી રહ્યું હતું, આજે થોડું સવારે ગ્રીન ઝોનમાં જોવા મળ્યું છે અને જે પ્રમાણે અમારા એક્સપર્ટે વાત કરી કે ડિફેન્સ છે કે પછી જે પ્રમાણે હેલ્થકેર છે અને ટુરિઝમ છે, આ તમામ જે સેક્ટર્સ છે કે જેમાં આગામી સમયમાં વધારો આવી શકે અને સાથે સાથે માર્કેટ જ્યારે નીચું હોય ત્યારે પેનિક થવાને બદલે લાંબા ગાળાનું રોકાણ ફાયદાકારક થશે. ફરી મળીશું આવી જ ટિપ્સ સાથે. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.